હિન્દ, વંદે માતરમ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અલગ અલગ ઘણા બધા ખાતાઓએ પોતાનું દસ વર્ષનું કેલેન્ડર લોન્ચ કર્યું છે. એમાં એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ દસ વર્ષની અંદર આટલી આટલી જગ્યાઓ ભરતી કરશું, આટલી જગ્યામાં ખાલી છે અને અમે આના પર ભરતી કરવાના છીએ. એની અંદર આપણે જેની તૈયારી કરીએ છીએ વનરક્ષક અને વનપાલ, એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આના વિશે આપણે આજે વિસ્તૃતથી ચર્ચા કરીશું. એ સિવાય આપણે કોમેન્ટમાં ઘણા બધા મિત્રોએ એવું પૂછ્યું કે સૌ પ્રથમ વનરક્ષકની ભરતી આવશે કે વનપાલની ભરતી આવશે? તો મિત્રો, હજી સુધી એવું કોઈ નક્કી માહિતી આવી નથી કે પહેલાં કેની ભરતી આવશે. ગમે એની ભરતી આવી શકે, વનપાલની ભરતી પણ આવી શકે અને વનરક્ષકની ભરતી પણ આવી શકે. એટલે આપણે બંને તૈયારી રાખવાની છે. અને બંને તૈયારી રાખવાનો મેઇન ફાયદો એ છે કે લગભગ અભ્યાસક્રમ જ્યારે પણ ભરતી બહાર પડશે ત્યારે અભ્યાસક્રમ મોસ્ટ ઓફ સેમ આવશે. વનપાલની ભરતી જો કે ગ્રેજ્યુએશન ઉપર આવશે, પણ છતાં પણ એનો અભ્યાસક્રમમાં બહુ ઝાઝો બધો ડિફરન્ટ આવશે નહીં, કારણ કે ગ્રેજ્યુએશન ઉપર આવે તો વધી વધીને શું થાય કે એમાં થોડુંક ડીપમાં પૂછવામાં આવે અથવા તો એનું લેવલ થોડુંક ઊંચું રાખવામાં આવે, બાકી એમાં બીજું ઝાઝો કોઈ ફેરફાર થશે નહીં. એટલે એ આપણા માટે ફૂલ બેનિફિટ છે કે જે પણ મિત્રો બંને તૈયારી કરી શકશે. તો આ એક વસ્તુ આપણે ક્લિયર થઈ કે હજી સુધી નક્કી થયું નથી. હવે આપણે વાત કરીએ કે કેટલી કેટલી ભરતી આવી શકે અને કેટલી જગ્યાઓ અત્યારે હાલમાં ખાલી છે. આમ જો જોવા જઈએ તો વનપાલની આ જે કેલેન્ડર છે એના મુતાબિક બે હજાર ચોવીસમાં તો ભરતી થઈ નથી, અત્યારે બે હજાર પચીસ છવ્વીસનું વર્ષ ચાલે છે. એ બધું ઓલ ઓવર આપણે ગણવામાં તો દોઢસોથી બસો અથવા તો દોઢસો સુધીની જગ્યા આવવાની પૂરી સંભાવનાઓ છે. એ ક્યારે આવે એનું હજી સુધી કોઈ નક્કી નથી. આ ખાલી સૂચના છે કે આવું અમે આટલી આટલી જગ્યામાં આવી આવી રીતે અમારું આયોજન છે. એ આયોજન સરકારની અનુકૂળતા મુજબ જે છે એ આયોજન આપતા હોય છે. તો આના ઉપર આપણે તૈયાર રહેવાનું છે. બીજું, વનરક્ષકની પણ પાંચસોથી વધારે જગ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવના છે કેલેન્ડર મુજબ જોઈએ તો. આ બધી જે તૈયારીઓ છે અત્યારથી જ આ તૈયારી છે એ આપણે કરવી જોઈએ, જેથી કરીને આપણે જ્યારે ભરતી બહાર પડી જાય અને પછી જે ઉબાળો આવી જાય એ ન થાય એના માટે ઘણા બધી બેન્ચો છે અત્યારે સ્ટાર્ટ થઈ ગઈ છે, ઘણા બધા કોર્સ પણ સેલ થવા મળ્યા છે, એવું ઘણું બધું થવા મળ્યું છે. પણ આપણે આપણી રીતે જે પણ સરકાર માન્ય જે પુસ્તકો હોય પર્યાવરણ બાબતના છે એ આપણે એ આગલા બધા ઘણા બધા વિડીયોમાં વાત કરેલી છે કે ગવર્મેન્ટની જે બુકો છે એ બધી બુકોને આપણે ડીપથી અભ્યાસક્રમ અભ્યાસ છે એ કરવા મળશું, જેથી કરીને આપણને એનો બેનિફિટ મળે. ગ્રાઉન્ડની તૈયારી છે, સૌથી મહત્ત્વનું જો આમાં કોઈ હોય તો એ ગ્રાઉન્ડ છે, કારણ કે ગ્રાઉન્ડમાં ફેલ થવાની સંભાવના બહુ વધુ રહે, કારણ કે મુશ્કેલ ગ્રાઉન્ડ છે. હજી આ જ પ્રકારનું લગભગ ગ્રાઉન્ડ રહેશે, પણ હજી કોઈ એવું નક્કી નથી કે કયા પ્રકારનું ગ્રાઉન્ડ આવે. તો બધા જ મિત્રોને મારી એવી આશા છે અને એવું સજેશન છે કે તમે બધાય અત્યારથી એક ટાર્ગેટેડ તૈયારી છે એ શરૂ કરી દો, કારણ કે પોલીસની પણ પરીક્ષા આવવાની છે, પોલીસની પણ ભરતી, કારણ કે આ જેવી પ્રક્રિયા પૂરી થાય આ ભરતીની એટલે એવી તરત જ બીજી પોલીસની ભરતી છે એ પણ આવવાની છે. આ ભરતીમાં પણ કેટલા કેટલાને કોને કોને કેટલા માર્ક થાય, કોણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા ગયું છે અને કેટલા માર્ક થાય એ મને સજેશનમાં આપજો, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમને જો અમારા વિડીયોથી ફાયદો થયો હોય તો એ પણ અમને કોમેન્ટમાં જણાવજો અને અને મેસેજ પણ કરી શકો છો અમારી bolati dot kalam Instagram channel ઉપર, અને આમાં પણ તમે કોમેન્ટ કરી શકો છો. રહી વાત હવે આપણે આગળની બધી જે ભરતીઓ છે કે પોલીસની ભરતી, પોલીસની ભરતીમાં પણ આ હું તમને એક વસ્તુ કહી દઉં, મને એવું લાગે છે કે અલગ અલગ કેટેગરીમાં પાંચ દસ દસક માર્ક સુધીનું ઉપર નીચે થવાની સંભાવના છે, બહુ ઝાઝું બધું નહીં થાય. દાખલા તરીકે જનરલનું મેરિટ છે એ એકસો વીસ ઉપરના જે છે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવ્યા છે, એટલે મારું અંદાજ મુજબ છે જનરલ મેરિટ જે છે એ એકસો પચીસ આજુબાજુ છે એ અટકશે અથવા તો વધી વધીને સત્યાવીસ આજુબાજુ, એનાથી ઉપર જવાનું મને બહુ સંભાવના લાગતી નથી. તો એના ઉપર જેને માર્ક હોય, બાકી તો અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ છે, એ બધી કેટેગરીમાં ટૂંકમાં દસ માર્ક અપ કરી લ્યો એટલે મોસ્ટ ઓફ લગભગ ચાન્સ છે કે આવી જાય તમારો વારો. અને જો વારો આવી જાય તો સૌથી વધારે કોંગ્રેચ્યુલેશન છે અને તમારું લાઈફની અંદર પણ બીજી તૈયારી કરજો, કારણ કે આપણું જે ટાર્ગેટ છે એ માત્ર માત્ર એક નોકરી મળી ગયા પછી એને સીમિત થઈ જતું નથી. અમે તો સીમિત થઈ ગયા, કારણ કે એક નોકરી મળી પછી મજા આવતી હતી આમાં કે આ સારી નોકરી છે, તો પછી એ નોકરીમાં કન્ટિન્યુ કર્યું. પણ તમારી પાસે સમય હોય, તમારી એજ નાની હોય, તમારી પાસે વિઝન હોય અને તમારો ટાર્ગેટ હોય તો મોટી તૈયારી કરો અને આગળનું ઉજ્જવળ ભવિષ્ય બનાવો એવી શુભકામના સાથે જય હિન્દ મિત્રો, વંદે માતરમ. અને વીડિયો જોતા રહો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ આ ચેનલ આગળ વધે એ માટે આપણે સર્વ સાથે મળીને પ્રયત્ન કરીએ, જેથી કરી બધાને ફાયદો થાય. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.